ચાલો, રામ રામ ને સીતારામ. આપણે આજે જઈ રહ્યા છીએ મામાદેવે. હવે ત્રણ વાગ્યે ચાલુ થઈ ગઈ છે. અમે અત્યારે જઈએ છીએ.
હા લે, હા લે.
ચાલો, અમે આ ગેટની બહાર નીકળી ગયા હવે અમારા ગામથી.
अभी मजा आएगा ना भिड़ो।
આપણા જે હલતા થઈ છીએ મામાદેવે જઈ શકીએ. આજે આપણે રાજકોટમાં પહોંચી ગયા છીએ. હવે ધીમે ધીમે હાલતા છીએ. રાતે અઢી વાગે આપણે ચાલુ કર્યું હતું. દ્વારકાધીશની ચા ચાલુ છે આજે. આપણે આપણે મામાદેવના સરકાર આવી ગયા છીએ હવે. બસ જો આપણે અત્યારે બાર વાગે, સાડા બારે પહોંચ્યા છીએ. આ મામાદેવની જગ્યા છે. તો આજે અમે આવી ગયા છીએ મામા સરકારથી રાજકોટ. રાજકોટ અમારા શિવમભાઈ અમને ભેગા થઈ ગયા હતા. તો અત્યારે અમે જઈએ છીએ હોટલમાં નાસ્તો કરવા. તો હવે અત્યારે અમને હોટલ થોડીક નજીક દેખાય છે, તો અમે આવી ગયા છીએ હોટલમાં. હવે અમારા શિવમભાઈ હવે કંઈક ખુરચી બુરચી ગોતીને હવે ઓર્ડર દે છે હોટલમાં. હવે જોઈએ આપણે શેનો ઓર્ડર દઈએ છે એ. હવે શિવમભાઈ મારો ઓર્ડર દેવા છે. હવે થોડીક રાહ જોઈને બેઠા છે કે ક્યારે આવે, બહુ ભૂખ લાગી લાગે છે. તો આપણો નાસ્તો હવે લગભગ આવવાની તૈયારી છે હવે. રાહ તો બહુ જ હોય છે. તો બસ જો આપણો નાસ્તો હવે આવી ગયો. તો નાસ્તામાં છે દહીંવડા અને વડાપાઉં. તો અમારા શિવમભાઈ હવે જોવે ગરમ છે કે ઠંડુ છે. હવે ચેક કરે જો ગરમ છે કે ઠંડુ. તો હવે આપણે નાસ્તો કરી લઈ. તો હવે હાલો નાસ્તો કરવા. જો અમારે નાસ્તો મેંડો થવા. અમારો નાસ્તો થઈ ગયો હવે અત્યારે. અને અમારા શિવમભાઈ હવે ફ્રૂટી લઈને આગળ આગળ એલા જાય છે. આપણે બિલ ચૂકવી દઈ. હવે અમે જઈશી રાજકોટની બહાર, એટલે હવે કે રોડ ઉપર હવે હોટલની બહાર નીકળી ગયા. હવે ધીમે ધીમે અમારે રાજકોટમાં હેલા જઈશી. હવે હાલતા હાલતા અમે સામે એક અમને મંદિર દેખાય છે.
હવે એ મંદિર શેનું છે એ ખબર નથી, લગભગ મહાદેવનું મંદિર છે. હાલ આપણે મંદિરના દર્શન કરીએ હવે. તો આપણે મંદિરે જઈએ છીએ અત્યારે. હવે અમરનાથ મહાદેવનું મંદિર છે ને તાત્કાલિક હનુમાનજી છે. આપણે ચાલો તમને મહાદેવના દર્શન કરાવીએ, લાઈવ દર્શન. તો આ મહાદેવનું મંદિર છે. જય મહાદેવ. અહીંયાથી આપણે હવે આગળ જઈ આપણે હનુમાનજીના દર્શન કરી. તો હવે આપણે દર્શન બર્શન થઈ ગયા, ચાલો હવે હનુમાનજીના દર્શન. તો સામે દેખાય હનુમાનજીનું મંદિર છે. તો આ હનુમાનજીનું મંદિર તમે જોવો છો કે સરસ મજાના હનુમાનજીનું મંદિર છે અને બહુ સરસ વિશાળ જગ્યા છે અહીંયા રાજકોટની. હવે આપણે દર્શન બર્શન થઈ ગયા અને હવે પાછા ઘર બાજુ જઈએ હવે. તો ચાલો હવે ધીમે ધીમે ઘર બાજુ જઈએ. આમાં શિવમભાઈ જો ધીમે ધીમે હાલતા થઈ ગયા છે હવે ઘર બાજુ. તો આજ સાથે આપણો બ્લોગ અહીંયા પૂરો કરશી, પાછા બીજા બ્લોગમાં મળશી. રામ રામ ને સીતારામ, Jay girnari.